આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
નમસ્કાર મિત્રો, જય ભીમ, નમો બુદ્ધાય. આ વિડીયો છે gnanesh વાઘેલા અમદાવાદથી, જે લુહાર સમાજમાંથી આવે છે. એમના ફાધર સાથે જે મેં વાત કરી ખૂબ ગમી આપણને. આમ તો એ સ્વામિનારાયણ ધર્મ પાળે છે, પણ આખું કુટુંબ સંસ્કારી છે. અગાઉ એ દીકરાના લગ્ન થયા હશે, પણ એ તૂટી ગયું કોઈ પણ કારણોસર. તો ખૂબ સરસ રીતે, ખૂબ નિખાલસતાથી એમના ફાધરે જે વાત કરી એ મને ખૂબ સ્પર્શી ગઈ. એ સ્વામિનારાયણ ધર્મ પાળતા હોવા છતાં એમણે જે વાત કરી કે કોઈ પણ સમાજની દીકરી હશે, સંસ્કારી હશે તો એમને કોઈ વાંધો નથી એમ. અને મેં જ્યારે પૂછ્યું કે દલિત કે દેવી પૂજક, તો પણ એણે કીધું કે અમને કોઈ જ્ઞાતિમાં વાંધો નથી, એટલે કોઈ પણ સંસ્કારી દીકરીમાં અમે ના નહીં પાડીએ. અને જો વિધવા હશે તો પણ ચાલશે, ત્યક્તા હશે તો પણ ચાલશે. એટલે ખૂબ નિખાલસ વાત કરી છે. સાથે સાથે એમણે એમના જે મકાનનું છે એનો વિડીયો પણ મૂક્યો છે. એ આપણે આ વિડીયો પૂરો થાય એમાં આપણે દેખાડીશું. અને જે ધંધો કરે છે એને ફેક્ટરી છે, ખૂબ સરસ ફેક્ટરી છે, એ દરવાજા બનાવવાની કે એવું છે એમને લોખંડની, તો એનો વિડીયો પણ એમણે મૂક્યો છે અને એ પણ હું આમાં મૂકીશ. અને એ દીકરાના ફોટા પણ મૂક્યા છે. તો મને આ બાબત આમની સાથે વાત કરવામાં મને મજા એ આવી કે તમે જો નિખાલસ હો તો તમારું લોકેશનના વિડીયો મૂકો. તમારી ખેતીવાડી હોય, તમારા ધંધાના લોકેશન હોય, તમારા મકાનનું હોય, તો લોકોને તરત ખ્યાલ આવી જાય કે ભાઈ આ ટાઈપનું મકાન છે, આ ટાઈપનો ધંધો છે. તો એનાથી લોકોને વધારે માહિતી મળે એમ, માહિતીસભર વિડીયો બને એમ. તો એનાથી એ આપણું કામ જે છે લગ્ન જીવનનું એ સરળ થઈ જાય ગોઠવવામાં. તો આ એક બાબત મને ગમી એટલા માટે જ આ વિડીયો મૂકી રહ્યો છું. અને આપણે જેમ દર શનિવારે લાઈવ થઈએ છીએ એમ આજે રાત્રે પણ 9:30 વાગે આપણી આ યુટ્યુબ ચેનલમાં લાઈવ થઈશું. તમને એનું નોટિફિકેશન પણ મળશે અને એની લિંક પણ હું જે ગ્રુપ 3 બનાવ્યા છે એમાં હું શેર કરું છું, તો એમાંથી તમે જોડાઈ શકો. અને તમે જો આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને જ્યારે હું લાઈવ થાઉં 9:30 વાગે ત્યારે તમને એનું નોટિફિકેશન મળે અને તમે મારી સાથે જોડાઈ શકો. અને જોડાવામાં તમારે જો મારી સાથે વિઝ્યુઅલી જોડાવવું હોય, એટલે કે તમારા વિડીયો સાથે તમારે જોડાવવું હોય, તમારો ફેસ દેખાડવો હોય તો તમે મને મેસેજ કરશો એમાં કોમેન્ટ બોક્સમાં કે મને એની લિંક મોકલો, તો એની લિંક પણ મોકલીશ અને તમે મારી સાથે જોડાઈ શકશો. આપણે હિતેશભાઈ ધામેચાને દર વખતે જોડીએ છીએ. ગયા શનિવારે એ નહોતા જોડાઈ શક્યા, આ શનિવારે લગભગ જોડાઈ શકે, કેમ કે જે ટેકનિકલી ખામીઓ હતી એ આ વખતે અમે દૂર કરી નાખી છે, એટલે લિંક મોકલીશ, એ લોકો આરામથી જોડાઈ શકે. અને આપણા મુદ્દાઓ રહ્યા એ ખાસ તો લગ્નજીવન વિશે જ હોય છે, પણ ક્યારેક ધાર્મિક બાબતોની કોઈ ચર્ચા કરે તો એમાં આપણે ના પાડતા નથી. કોઈ પણ સલાહ માંગતા હોય તો આપણી સમજ શક્તિ મુજબ આપણે એની સાથે ચોક્કસ વાત કરીએ છીએ. તો આ ખાસ યાદ રાખો. અને લગ્ન જીવન કેવી રીતે તૂટે છે એની આપણે ગઈ વખતે લવ મેરેજ વિશેની વાત કરી હતી. એ તો આ વખતે પણ આપણે આપણા વડીલો, મા બાપો અથવા તો આપણા પરિવારને આપણે દૂર રાખી અને સફળ થવા જઈએ ત્યારે આપણે સફળ નથી થઈ શકતા અને લગ્ન જીવન તૂટતા હોય છે, એની પણ ચર્ચા કરવી છે. તો તમારા મુદ્દાઓ તમે ટાંકી રાખો અને રાત્રે જે 9:30 વાગે આપણે લાઈવ થાય ત્યારે તમે જોડાય અને તમે મેસેજ પણ કરી શકો અને લાઈવમાં જોડાઈ પણ શકો. તો આજે રાત્રે આપણે 9:30 વાગે મળીએ અને આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને આ જ્ઞાનેશભાઈને પોતાને યોગ્ય પાત્ર મળી જાય. નમસ્કાર.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મારું ભાઈ, હું અમદાવાદથી બોલું છું, હિંમતભાઈ વાઘેલા.
હા હા, બોલો. બોલો હિંમતભાઈ.
અમે લુહાર પંચાલ છીએ.
હા હા હા.
અચ્છા, તમે મારું છો એટલે તમે લુહાર છો?
અમે તો બોધિસ્ટ છીએ.
અચ્છા, અને રાજકોટમાં છો સાહેબ?
ના, અમરેલી.
અમરેલીમાં છો, ઓકે ઓકે, સારું સારું.
હમ હમ
હવે મેં તમને વોટ્સએપ તમારા વિડીયા મેં બહુ જોયા અને મને બહુ ગમ્યા છે. બહુ સારું કાર્ય આપ કરી રહ્યા છો અને સમાજનું માટે આ જરૂરી છે અત્યારે આ સમયમાં.
હમ હમ. જી. હા બરાબર, હા હા.
બરાબર બરાબર. એટલે મેં મારા છોકરા માટે તમને મેં વોટ્સઅપ કર્યું છે.
હમ હમ
તમે વોટ્સઅપ બાયોડેટા, ફોટા અને મારું ઘર ને ફેક્ટરી બધાનો વિડીયા મોકલ્યા છે.
હમ હમ
તમે જોજો, યોગ્ય પાત્ર હોય, આપણે જ્ઞાતિ બાદ નથી પણ હિન્દુ ટૂંકમાં,
હમ હમ હમ
બરાબર ને? હિન્દુ કોઈ બી હોય આપણને વાંધો નથી, બરાબર? પણ સારું પાત્ર હોય તો, અમારા લાયક હોય તો તમે જણાવજો.
હવે એમાં એવું છે કે મારે તો ઘણા બધા ફોન આવતા હોય તો હું કોઈને સામેથી તો ફોન ન કરી શકું.
હા બોલો ને. બરાબર છે.
બરાબર. આપણે યુટ્યુબમાં મેલવાનું છે તો તમારે મૂકવું છે યુટ્યુબમાં?
મૂકો, કશો વાંધો નથી. કેવી રીતે મૂકવાનું છે એ તમે જ કરશો ને બધું?
હા, એ તો હું જ કરીશ.
ઓકે.
તમે જે રીતે વિડીયો જોયો ને એ રીતે જ આવશે.
ઓકે.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સએપ નંબર છે મારો છે.
ચાલુ રાખો. બોલો તો નંબર બોલો તો.
મારો નંબર છે 98790.
98790.
ભૂલી ગયો. 98790.
28429.
મારા નંબર.
ના, જોઈ લીધો મેં. હમ. બોલો તો છોકરાનું નામ.
28429.
હા, છોકરાનું નામ બોલો તો.
gnanesh વાઘેલા.
ના
gnanesh વાઘેલા.
જ્ઞાનેશ.
અને સાહેબ, મારા છોકરાને છે ને એક જન્મથી એક નાની તકલીફ છે સાહેબ.
હા.
અને એને છે ને એક કાન નથી, જમણો સાઈડનો કાન.
એવું
હા, પણ તમે સાહેબ એની હારે અઠવાડિયું ભેગા રહ્યો તો તમને ખબર ના પડે કે આને કાન નથી એમ. કારણ કે એક કાને તો વ્યવસ્થિત જોરદાર સાંભળે છે અને કોલેજ સુધી ભણેલો છે સાહેબ. અને હા, ડ્રાઇવિંગ લાયસન્સ પણ છે. અને મારે ફોર વ્હીલ ગાડી છે એટલે ફોર વ્હીલનું લાયસન્સ છે, ટુ વ્હીલનું બધું જ છે, એમાં કોઈ ચિંતા નથી. અને ધંધો અમારો લુહારી કામનું મારે કારખાનું છે, એનું સંભાળે છે બે છોકરા, મારે બે દીકરા છે. મેં એનો બાયોડેટા બી મોકલ્યો છે અને એમાં બધું જ લખેલું છે સાહેબ. અને મારા દીકરાનું જો ડિવોર્સ પણ છે.
એમ?
હાજી. એટલે આપણે બધું આપણે કોઈ વસ્તુ ઓલી નહીં રાખવાની, બરાબર. અને
ડાયવોર્સ એટલે કેવી રીતે, શું કામ એમ થયું? કઈ
લગ્ન કર્યા પછી આ બધી બૈરાના પ્રોબ્લેમ, માની એની માને કાકાની બહુ જ દીકરીને ચડામણી હતી. અને પૈસા પૈસા પૈસા, બસ આટલા પૈસા આપો ને આટલા. અરે પણ કઈ રીત હોય ભાઈ, પૈસા આપણી ભાઈ હોય તો કઈ દે, બધું એમ થોડું હોય, લિમિટ હોય ને બધી. પછી મેં એને એ લોકોએ પછી છોકરીને મળવા ગઈ ને પછી મોકલી જ નહીં, અને પછી કેસ કર્યો મારી ઉપર. અને પછી કે અમને પૈસા આપો, 5 લાખ રૂપિયા આપો, અમારી છોકરી નથી મોકલવાની, 5 લાખ રૂપિયા આપો. પછી માંડ માથાકૂટ કરી કરી અને 2.5 લાખમાં પતાવી ભાઈ. સાવરકુંડલા સંબંધ કર્યો હતો અમે, અમારી જ્ઞાતિમાં જ હતું. અને છોકરી ભગવાનની દયાથી સેમ એને જે કાનની તકલીફ હોય ને સાહેબ, છોકરીને સેમ તકલીફ.
Same to same.
હું વાત કરો?
હા, એકદમ પરફેક્ટ. બોલો, ઉંમરમાં બુમરમાં બધી વાતે હાઈ ક્લાસ અનુકૂળ અને સરસ ગોઠવાઈ ગયું હતું. અમારી જ્ઞાતિમાં જ હતું, લુહારમાં જ હતું અને સાવરકુંડલા હતું. પણ હવે ભગવાનને કર્યું ને હવે આ છોકરાઓને બધા પછી બધું છૂટું કરી દીધું આપણે ભાઈ, પૈસા આપીને. હવ બરાબર. અને છોકરો મારો 91માં એની બર્થડે છે, એટલે 33-34 વર્ષ થાય.
હમ.
તમારો બાયોડેટા? હા,
લગ્ન જીવન કેટલું આવેલું હતું?
લગ્ન જીવન 2-2.5 વર્ષ સાહેબ. કાંઈ પ્રોબ્લેમ નહીં સાહેબ. અને કોઈ સંતાન નથી બાબાને. 2-2.5 વર્ષ હતા અહીંયા રહ્યા હતા, પણ હવે કઠણાઈ અમારી, બીજું શું. અને હવે બીજી વાર સંબંધ ગોતવો બહુ અઘરો છે ને બાપા.
હા, એ જ તકલીફ પડે છે
આ સમયમાં બીજી વાર સંબંધ ગોતવો બહુ અઘરો છે. ફ્રેશ હોય એનું નથી મેળવતો તો બીજી વાર વાળાનો
બીજી વાર વાળાનો તો મુશ્કેલ જ પડે. સાચી વાત છે.
હે, ફ્રેશ જે હોય છે છોકરા, એ ગ્રેજ્યુએટ હોય છે, ધંધા હાથે બધું જ હોય છે, તોય બિચારા 35 35 40 40 વર્ષના થઈ જાય બધા.
હા, તો એ જ વાત છે.
બહુ પ્રોબ્લેમ છે અત્યારે આ સમાજનો. અને તમે બહુ સારું કાર્ય કરો છો. તમારી આમાં કોઈ ફી બી હોય છે સાહેબ?
ના, બિલકુલ નહીં.
કોઈ સેવા નથી એમ?
હા, કોઈ ફી નહીં.
ઓકે, સારું કહેવાય. લો, સારું સારું.
તમારે કેટલી આવક કેટલી હશે આમ?
હવે અમારે તો જો ફેક્ટરી છે ઘરની. તમે મારો વોટ્સઅપમાં જોશો ને તો વિડીયો ને બધું જોવા મળશે તમને, જોજો. ઘરનું ઘર બોપલમાં મારે અત્યારે નહીં નહીં તો એની 1.25 કરોડ રૂપિયા કિંમત છે મારા ઘરની. હા, 3 BHK નું તળિયાનું ઘર છે મારે, બરાબર. અને ફોર વ્હીલ ગાડી છે, બાઇક, એક્ટિવા, સ્કૂટી બધું જ છે ભગવાનની દયા છે. મોટા છોકરાને પરણાવ્યો છે, એને નાનો દીકરો દીકરી છે, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણે છે અને ભગવાનની દયાથી બહુ સારું છે, બરાબર. અને મારે ફેક્ટરીનો GST number પણ છે.
એમ?
હા, બરાબર.
ફેક્ટરીમાં હું આમ ઉત્પાદન શું કરો છો?
અમારે લોખંડનું કામ સાહેબ, જાળી જાપા આપણે કહીએ ને ટૂંકમાં, ફેબ્રિકેશન. પણ અમે ઇન્ટિરિયર ફેબ્રિકેશન કરીએ છીએ, બધા આર્કિટેક્ટના કામ હોય ને, ડિઝાઇનિંગ કામ બધા, અને બેન્ડિંગ ને લેઝર કટિંગ ને એવું બધું અમે અમારી પાસે નથી લેઝર કટિંગ મશીન, પણ અમે બહાર કરાવી અને આપણે પાર્ટીને આપી દઈએ, પાવડર કોટિંગ ને બધું કરાવીને.
બરાબર,
એ રીતનું છે.
આમ કેટલી આવક કેટલી હશે?
આવક તો સાહેબ જો લાખ 1.25 લાખ રૂપિયા તો છૂટકો જ નથી અમારે કમાયા વગર સાહેબ. ખર્ચા જેવા છે ભગવાનની દયાથી ને બધા પાર પડી રહી છે ભાઈ.
એમ?
હા. અને જો મારે કારખાનાની જગ્યા છે ને સાહેબ, તળિયાની જગ્યા, કઈ જમીન જગ્યા ભાડે છે અમારી, બરાબર. અને ઘરનું લોન ચાલે છે, એ હવે પૂરી થવા ઉપર છે, 2-5 વર્ષમાં પૂરી થઈ જશે. એટલે જો 50,000 રૂપિયા તો મારે હપ્તામાં જ ભરવાના થાય સાહેબ.
અચ્છા, સમજાઈ ગયું.
બરાબર.
આ રીતનું છે. એટલે ભગવાનથી આટલું તો બધું કરવું જ પડે બધું, સમજ્યા?
ના ના, બરાબર છે, બરાબર.
આવું છે કાંઈ આવું. અને હું તો છોકરાઓ નિવૃત્ત કરી દીધો છે મને કે બાપા હાવ હવે તમે ઘરે બેસો, ભજન કરો.
હે હે.
અને સાહેબ અમે છે ને સ્વામિનારાયણ સત્સંગી છીએ, BAPS ના પ્રમુખ સ્વામી.
બરાબર બરાબર.
એટલે ભગવાને અમારા ઘરમાં છે ને કોઈ જાતનું કોઈને કોઈ વ્યસન નથી.
એમ.
હા, કોઈ વ્યસન નહીં, સમજ્યા? અને અમારા ફેમિલીમાં પણ અમે બધા મારા ભાઈઓના આ તે બેનું દીકરીઓ આ તે બધામાં કોઈ લગભગ અમે બધા સત્સંગીમાં જ બધા છીએ. ન હોય તો પછી ભગવાનની દયાથી થઈ જાય છે.
હે.
છોકરીઓને આપણે બહાર આપીએ તો એ તો કદાચ હોય તે ન હોય, પણ પછી ભવિષ્યમાં થઈ જાય પછી વળવે વળવે.
હા હા, બરાબર. હા હા, સાચી વાત.
કારણ કે જે સાચી વાત છે એ તો બધાને ગળે ઉતરે જ ને સાહેબ.
હા, બરાબર. હા હા, એ તો સીધી વાત છે ને, એ તો સવાલ જ નથી.
હા, બસ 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 એવું છે સાહેબ.
હમ હમ હમ
અને મારા ઘરના પણ છે, અને એ જો ઘરના હજી સશક્ત છે ભગવાનની દયાથી, હું સશક્ત જ છું, પણ છોકરા કે ના હવે તમે, હા, મારે 63 યર્સ છે.
હમ હમ હમ. એમ.
હા, બરાબર.
હમ હમ હમ
મારા ઘરના બધું ચાલે છે, કામ કરે છે, હજી થાય એટલું કરે બધું.
હમ. હા, એ તો એમ જ હોય ને.
હા, અને અમારે સત્સંગ પ્રવૃત્તિનું હારોહાર હોય પાછું, સમજ્યા?
હમ
સભામાં જવાનું હોય ને મહિલા મંડળની સભા ને અમારી સભા ને આજે તમારે શુક્રવાર છે એટલે અમારે આજે સભા હોય 9 થી 11, એટલે અમે બધા સભામાં જઈએ.
હમ હમ હમ.
અને રોજ પૂજા પાઠ વગેરે અમારે પાણી નહીં પીવાનું.
બરાબર બરાબર. હે.
હાજી, અમારો નાનો છોકરો હોય ને એને તે અમારે એ રીતે, અમારો નાનો છોકરો છે અત્યારે 7-8 વર્ષનો, એ પણ પૂજા પાઠ કરીને જ પાણી પીવાનું.
હમ હમ હમ
સ્કૂલે જાય તો પૂજા પાઠ કરીને જ જવાનું.
હમ. એમ.
આ રીતનું છે આ. અને અત્યારે અમારે સત્સંગ દીક્ષા ગ્રંથનો મુખપાઠની સ્પર્ધા ચાલે. સ્પર્ધા તો ન કહે પણ એક અભિયાન ચાલે છે, જે મહંત સ્વામી મહારાજે આ બધાને આપ્યું છે.
હમ હમ
315 સંસ્કૃતના શ્લોક છે સાહેબ, અને 315 શ્લોક છોકરાએ અને મારા દીકરાએ અને દીકરી અને દીકરાએ બંને મોઢે કરેલા છે.
હમ હમ. હે.
હા, આખા 315. એટલે એના કાર્યકર હોય ને બાળ મંડળના, એ 5-5 10-10 શ્લોકોનું મુખપાઠ લે એ રીતે.
હમ હમ
આવી રીતે કરીને 315 શ્લોક પણ પાકા કર્યા છે સંસ્કૃતમાં.
હમ હમ હમ
ભણે છે ઇંગ્લિશ મીડિયમમાં.
હમ હમ. સારું કેવાય તો.
એટલે હા, એટલે આવી રીતે ભાઈ ભગવાન આ સત્સંગી ઘર છે ભાઈ, સમજ્યા?
હમ હમ હમ
એટલે આવું કાંઈ હોય તો તમને એનું કાંઈ કાંઈ હોય તો બતાવજો, વાત કરજો.
હમ. આપણે આમ કઈ જ્ઞાતિમાં?
લુહાર પંચાલ, લુહાર.
નહીં, આપણે કરવાનું છે કઈ જ્ઞાતિમાં?
આપણને કોઈ જ્ઞાતિ બાદ નથી અત્યારે. હવે ફરી વાર એક વાર તો આપણે સંબંધમાં કર્યું જ છે જ્ઞાતિમાં, <laughs> બરાબર છે.
હે. હા હા હા. હે.
તો હવે જ્ઞાતિ બાદ આપણને નડતો નથી સાહેબ.
હા. હમ
આદિવાસી કોઈ હશે તોય ચાલશે, સમજી ગયા?
હમ હમ
કુંભાર કે કોઈ બી જ્ઞાતિ ટૂંકમાં, કુંભાર હોય, પ્રજાપતિ આ છે, કોળી હોય, આપણા હિન્દુ જોવે ટૂંકમાં, ગુજરાતી જોવે, ગુજરાતી.
હમ હમ હમ. એમ.
હા, અને દલિતે ચાલે, માણસ છે ને ભાઈ, ઇન્સાન જ છે ને.
તો દલિત દલિત ચાલે દલિત?
અમારા સત્સંગમાં અમારે દલિત અમારા સત્સંગી હોય જ છે સાહેબ.
દલિત, હા. દેવી પૂજક?
દેવી પૂજક એટલે
દેવી પૂજક નથી કે ગામડામાં, ગામડામાં નો રહે ને આમ એના જૂના આપણે વાઘરી કહેતા હતા, પણ અત્યારે દેવી પૂજક કહીએ છીએ આપણે.
એ મને ના નથી ખબર. અચ્છા અચ્છા, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
સરકારે એની. હા. હમ, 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 હમ.
બરાબર છે.
એવું ચાલે, બરાબર ને?
હાજી હાજી, બધું જ, કોઈ બી જ્ઞાતિ અને ભણતરે આપણે કોઈ ઓલી નથી.
વાહ, સરસ. હમ, હમ.
સામાન્ય ભણતર તો અત્યારે હોય જ છે બધાનું, એટલે એવું કોઈ વાંધો નથી.
હા, બરાબર બરાબર. હમ
અને કોઈનું છૂટું થયેલું હોય એવું પણ ચાલશે આપણે, કારણ કે આપણે છૂટું થયેલું છે તો આપણે બીજું સ્વીકારવું જ પડે ને ભાઈ.
હમ હમ. એમ ને એમ. હા, આપડે વધારે આગ્રહ ન રખાય, આ ખરી વાત.
હા, એટલે આપણે
ખરી વાત, એ તો તમારું સાચું જ છે. તમે આમાં તમારા વિડીયો ને એવું બધું બધું મોકલેલું છે ને?
હા, વિડીયો પણ ઘરનો વિડીયો છે મારો.
ફોટો ને વિડીયો ના જોયા મેં, હા.
હા હા હા, મારો ઘરનો વિડીયો છે અને કારખાનાનો છે.
ના, હા, ના, સરસ સરસ.
બરાબર. હા, અને મારા છોકરાના ફોટા છે બે ત્રણ.
હમ.
આવું છે સાહેબ.
ના ના, સારું સારું. તમે ખુલ્લા મનથી વાત કરો છો એટલે, અને કોઈ જ્ઞાતિવાદ નથી, તમે સ્વામિનારાયણ ધર્મ પાળો છો અને એમ છતાંય કોઈ બંધન ન કર્યું એટલે ગમ્યું આપણને.
હા, નથી, ચોક્કસ. હા હા, અને જો અમારા ઘરમાં અમારા બહુ પુત્ર વધુ રહે જ છે, અમે ભેગા જોઈન્ટ ફેમિલી છીએ.
બરાબર. હમ.
ઓલા રહેતા જ હતા ભેગા, બે દીકરાનો સંબંધ થઈ જ ગયો હતો સાહેબ.
હા હા. હે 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 હે.
હા, અને અમારા ઘરમાં છે ને આમ બધી જે આપણી જૂની વાતો હોય ને, હાહુ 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 વહુની, એવું અમારા ઘરમાં છે જ નહીં, ઠામુકું નહીં, એક પોઈન્ટના ટકાવારીમાં નહીં એમ.
હમ. હા હા. હે હે. હા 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 હા.
અમારા ઘરના સત્સંગી છે, અમારા એ બધે હાથે બધું હોય, અમારા પુત્ર વધુ સત્સંગી છે. અને કોઈ અમારે કોઈ બંધી નથી કપડાં પહેરવાની, આવું નહીં પહેરવાનું, આવું પહેરવાનું, આવું પહેરવાનું.
હમ. હે, વાહ ભાઈ વાહ.
આપણા ઘરની મર્યાદા મુજબ રહેવાનું.
હા, મર્યાદા મુજબ એ તો એમ જ હોય ને. ખરી વાત, ખરી વાત.
બરાબર છે. અમે અત્યારે પુત્ર વધુને અમે બંને પોતે આમ એક સોફા ઉપર બેસીને ક્યારેક બેઠા હોઈએ છીએ,
વાહ, બહુ સરસ, બહુ સારું કહેવાય. હા, દીકરીની જેમ જ રાખવાની.
દીકરીની જેમ આપણે રહીએ છીએ. હાજી હાજી હા, બરાબર.
હા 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 હા.
અને કોઈ જાતની બંધી નહીં, કોઈ કપડાની છે, કોઈ આ છે તે છે.
આમ. હા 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 હા, બરાબર બરાબર.
બરાબર. હા, અત્યારે કોઈક મહેમાન આવે ને તો અમારા પુત્ર વધુનું પૂછે કે આ દીકરીનો સંબંધ કરવાનો છે ભાઈ.
હા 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 હા. <laughs> હે હે.
એટલે ભાઈ દીકરીનો સંબંધ અમારા પુત્ર વધુ છે બાપા.
ના ના, બહુ સારું કહેવાય એમ, બહુ સરસ કહેવાય.
બરાબર છે. હા, એટલે આ રીતનું અમારું ઘર છે ભગવાન.
હા હા
અને તમે જો કોઈ દિવસ અમદાવાદ આવો સાહેબ, તો ટાઈમ હોય તો મને ફોન કરજો, હું તમને ગમે ત્યાંથી લઈ જઈશ.
હા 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 હા
એકવાર તમે ઘર જુઓ, અમારા સંસ્કાર આમ હું તો અત્યારે વાત કરું એ બધું થોડુંક ઓલું કહેવાય,
હા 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 હા. ના ના ના, ખરી વાત, ખરી વાત.
પણ એ તો રૂબરૂ જુઓ તો જ વધારે ખ્યાલ આવે.
હા, વધારે ખ્યાલ આવે, સાચી વાત, સાચી વાત છે.
અને તમારા વિડીયો મેં હા બધા જોયા ને મને બહુ ગમ્યા.
હમ. હે હે. હા હા
હા, એટલે મેં તમને હું આજ સવારે ફોન કર્યો હતો, કાલે કદાચ કર્યો હતો, કાલે નહીં સવારે આજ બે વખત ફોન કર્યો હતો, પણ વાત થઈ નહોતી.
હમ. હા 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 હા
અને પછી મેં તમને આ બધું મોકલી આપ્યું છે, તમે જોયું હશે કદાચ.
હા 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 હા
તો જે અમારા લાયક કાંઈ હોય તો કાંઈક કરજો કોશિશ.
હા હા. ના ના, પાક્કું પાક્કું, પૂરા પૂરા પ્રયત્નો કરશું, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બરાબર. ઓકે, ભલે ભલે. હા, જય સ્વામિનારાયણ.
ઓકે. જય સ્વામિનારાયણ. હા હા હા.
હમ. હમ. એમાંય તે તમે હા, બસ નાકનું બોક્સ લઈ જાય. સારું છે, એવું સારું. રિંગ તો પૂરેપૂરી આખી જાય ને તોય.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.